ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી નિમિત્તે લખતર શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં લખતર વેપારી એસોસિએશન અને લખતર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તથા સત્યપ્રેમ કરુણાના સંયુક્ત ઉપક્રમે ઓપરેશન સિંદૂરની ભારતીય સૈન્યની ભવ્ય પરાક્રમ ગાથાને બિરદાવવા અને રાષ્ટ્રપ્રેમથી ઓતપ્રોત વાતાવરણમાં ઉજવવા માટે તિરંગા યાત્રા યોજાઈ હતી. જે તિરંગા યાત્રાની લખતરના ઉગમણા દરવાજા ખાતેથી સ્થાનિક ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં પ્રારંભ કર્યો હતો. જે તિરંગા યાત્રા શહેરની મુખ્ય બજાર ગાંધી ચોક થઈ આથમણા દરવાજે સમાપન થયું હતું. તિરંગા યાત્રા દરમિયાન રાષ્ટ્રભક્તિના ગીતોથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન લખતર વેપારી એસોસિએશન દ્વારા ગાંધી ચોક ખાતે વરિયાળીના શરબતનું વિતરણ કરાયું હતું. લખતર વેપારી એસોસિએશન પ્રમુખ અશોકભાઈ દોશી દ્વારા નિવૃત્ત જવાનો તથા ધારાસભ્ય પી કે પરમારનું સન્માન કર્યું હતું. યોજાયેલ તિરંગા યાત્રામાં લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર વેપારી એસોસિએશન પ્રમુખ અશોકભાઈ દોશી, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, કારોબારી ચેરમેન અજયસિંહ રાણા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ થડોદા સહિત તાલુકા ભાજપના આગેવાનો, વડીલો, યુવાનો, મુસ્લિમ સમાજ, દાઉદી વોરા સમાજ સહિતના લોકો હાજર રહ્યા હતા. આ યાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.